નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જામકંડોરણામાં નરભક્ષી શ્વાનનો આતંક, MLA.jayesh radadiyaને પણ નહીં દેખાતી હોય સમસ્યા. ચૂંટાયેલા ધારાસભ્યો જયેશ રાદડિયા નિવેદનબાજીમાંથી નવરા પડે એટલે વિસ્તારમાં અને એમના વતનના નવરા પડે. માનવભક્ષી શ્વાન વારંવાર બાળકને શિકાર બનાવી રહ્યા છે, તે કારણે કામગીરી કરીને જામકંડોરણાના ઇન્દિરાનગરમાંના રહીશો માની રહ્યા છે, કારણ કે આપણે નરભક્ષી દીપડો, નરભક્ષી સિંહ અને પ્રાણીઓ વિશે સાંભળ્યું હશે, પણ જયેશ રાદડિયાના વિસ્તારમાં તો નરભક્ષી શ્વાન પણ છે. વારંવાર શિકાર બનાવે છે. એક બાળકને મોતને ઘાટ ઉતારી છે. શ્વાન વધુ સક્રિય છે, જ્યારે આ અઠવાડિયામાં બે વધુ ઘાયલ થયા છે. વિગત કરી કે જામકંડોરણાની સમસ્યાના વહીવટીતંત્ર કે સ્થાનિકનું ધ્યાન એટલે નહીં જતું હોય કે શિકાર બનતા બાળકો ગરીબોના છે અને ગરીબીના આદેશમાં બે સાહેબ છે. નમસ્કાર, સ્વાગત છે તમારું News seven Indiaમાં. રાજકોટ જિલ્લામાં આવેલા જામકંડોરણામાં ઇન્દિરાનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ચોંકાવનારી ગંભીર પ્રકારની ઘટના પ્રકાશમાં આવી છે. રખડતા શ્વાન પર હુમલો કરી દેશે. આવા હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થવાને કારણે તાજેતરમાં એક બાળકનું મોત પણ નીપજ્યું છે. ચોંકાવનારી વાત એ છે કે આ વિસ્તારમાં આવું કેમ થાય છે? સ્થાનિકોનું માનવું છે કે વિસ્તારમાં એક વિશાળ ખુલ્લો પ્લોટ મૃત પશુનું ચામડું ઉતારવાની પ્રક્રિયા કરવામાં આવે છે, જેના કારણે આસપાસ મૃત પશુઓના અવશેષના કારણે શ્વાન ખેંચાઈને વિસ્તારમાં પડ્યા પથ પાથર્યા રહે છે અને એનો પરિવાર મોટો કરે છે. શ્વાનનો જમ જમાવડો થાય છે અને સંત રહે છે. દરમિયાન પ્લોટ ખુલ્લો હોય છે. બાળકો ક્યારે રમતા હોય તો ક્યારેક કુદરતી આજતે માટે પ્લોટ પહોંચી જતા હોય છે. દરમિયાન શ્વાનનો શિકાર બની જતા હોય છે. એક માસ પહેલા ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા અવિનાશ નામના બાળક માટે શ્વાનને હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધા સમયે સ્થાનિકોમાં કોજવા પણ વાપ્યો ગયો હતો અને ઘટનાના સ્થાનિકોએ તંત્રને ધરણા પ્રદર્શન પણ કર્યો હતો. મૌન રેલી પણ કાઢી હતી. ટીડીઓને આવેદનપત્ર પણ આપ્યું. ધરણા ઉપર બેસી આખરે જાગવાનો ડોર કરતા હોય આ પ્રકારે નાગરિકોને જવાબ આપે છે, વચન આપે છે. ઝૂંપડાને આ સ્થળમાંથી હટાવવામાં આવે છે. સો ચોરસ વારની ફાળવણી કરવામાં આવી. ખુલ્લો પ્લોટને ફરતે દિવાલ કરી દેવામાં આવશે. મૃત પશુઓના અવશેષોને હટાવી લઈને ચોખ્ખો કરીને તેવામાં મૃતક બાળકોના રવિ રવિનાથના પરિવારને સરકાર તરફથી આશ્વાસન આપવામાં આવી આવ્યું હતું. અધિકારીઓ દ્વારા આજ દિન સુધી આવું કંઈ થયું નથી તેવું સ્થાનિકોનું માનવું છે. એક ફેબ્રુઆરી બે હજાર પચીસના એક શ્વાન બાળક માથે હુમલો કરે છે. બાળક ઝૂંપડામાં રમી રહ્યા હતા અને શ્વાનને હુમલો કર્યો તેવું સ્થાનિકોનું કહેવું છે. બાળક આઠ વર્ષના બાળક નરભક્ષી શ્વાનનો શિકાર બન્યા, ગંભીર રીતે ઘાયલ. સવાલ છે, જામકંડોરણા વતની ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયા નાગરિકો પેદા થયેલ ગંભીર મામલે શું કર્યા છે તે સમજાતું નથી. કદાચ એમને નિવેદન આપ્યો કે સામાજિક કાર્યોથી ગરીબ નાગરિકોની સમસ્યા હલ કરવામાં રસ નહીં હોય. સવાલ એ પણ છે, શું મામલો ગરીબો જીવ પૂરતું સીમિત છે? રાજનેતાઓ કે તંત્રનું વલણ આ પ્રકારે રહેશે તો કેવું થશે? કારણ કે દેશમાં ગરીબ પેદા એ સૌથી મોટો એક ગંભીર ગુનો છે, કારણ કે અમીરો માટે બધું છે. આવા લેટેસ્ટ સમાચાર સમાચાર જોવા માટે જોડાયેલા રહો news seven India પર. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.